અને ત્રણ લાખ ત્રેસઠ હજાર આઠસો વીસ રૂપિયા કેસ્ટ્રોસ નું કરવા કરવામાં આવેલ છે અને બિલાપુર અને વાયદપુરમાં અત્યારે ચુકવણી કામગીરી ચાલુમાં છે તથા અંગુઠણ ગામમાં એક લાભાર્થી હતા કે જેમના ચાર પશુ મૃત્યુ પામેલા હતા કે જેમના પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવતા અમે એમને ચાલીસ હજારનું ચુકવણું કરવામાં આવેલ છે અને કરાલી ગામમાં એક લાભાર્થીના કુલ સાત હજાર મરઘાઓને મૃત્યુ પામતા તેઓને સરકારશ્રીના ધોરણ મુજબ દસ હજારની ચુકવણું કરવામાં આવેલ છે અને બાકીની કામગીરી અત્યારમાં ચાલુમાં છે બે હજાર અઠ્ઠાણું પરિવાર વ્યક્તિઓને વ્યક્તિધીઠ આપણે બે દિવસના લખીએ સો રૂપિયા હોય એના વ્યક્તિને અને સાહીઠ રૂપિયા બાળક ને એમાં અમે બે દિવસ નું ચુકવણું કરેલું છે